હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં વાગે સાડા નવ અને આપણે નાહી ધોવે અને ફ્રી થઈ ગયા, પૂજાપાઠ કરે અને પણ ફ્રી થઈ ગયા. બીજું બધું ઝીણું મોટું કામ પણ નિપટાવ્યું અને ધોરિયામાં પાણી ભરવાના મૂક્યા, તે ધોરિયામાં પાણી ભરાય, તે ધોરિયા પીએ જાય, ટાંકા ભર્યા, કુંડા ટાંકા ને કુંડા ને સંડાસું ને બાથરૂમ ને બધુંય કામ અટાણામાં કરીને એક બે જોડું લુગડાની ધોવાની રહ્યું તે એવું પછી ધોયું. ને આજ મારે હે ને ભાણવે જાઉં, ભાણવે જાઉં મારે બકાલું લેવા અને હગાની અમારે મોટો હનો હે ટેપનો, તે ટેપ લેવા હાટું જાઉં. તે એ કે હું મારે ઓલું આપણું જૂનું તબેલામાં ટેપ હાલતું હતું ને એમાં ખબર નહીં કામ થતું, થોડીક વાર હાલે ને તો એફએમ પકડાઈ જાય, એટલે કે એક મિસ્ટેક જ થતી ને પછી એ હાલતો હાલતો પણ બંધ થઈ ગયું હતું. તે હમણાં ભીહું હનો કરે, ઓછું દૂધ કરે, તે ટેપ નાખી દઈએ ને તો ભીહું હે ને હાવ ડોલું ને ડોલું દૂધની ભરી હે એવા હાટું તે. અને આપણી ભાણવેર બે ત્રણ કામ હે, મારે બે ડ્રેસો હીવવા નાખવાના હે ને બે શિયાર ફિટિંગમાં દેવાના હે. તે આજ ટેલર ભાઈને પાસે, ટેલર બિનતા બધી હોય પણ આજ મારે ટેલર ભાઈને પાસે રહે પણ હીવવાના ને કામકાજ બધા જેના મોટા હે એ પૂરા કરવા જવાની હે. તો હારું હાલો હવે ભાણવે જઈએ, પછી હું કઈ ઠેકાણે કપડાં હીવડાવવા, કઈ ઠેકાણે ફિટિંગમાં આપા એ પણ બધું આજ બતાવી દે કે કે ટેલરમાં હું હીવડાવવા ને કે કે ટેલરમાં ફિટિંગ પણ આપણા કપડાં ત્યાંથી જ આવે ફિટિંગમાંથી ને હીવાય નહીં પણ. તો એ બધું કામ કરવાનું હે. તો હાલો પહેલાં અટાણામાં તો બધા શાક રોટલી ખાતા હે, પણ અમારે આજે આજ ખાવાની હે મેગી. પરોઠા ખાવાના હતા તો પરોઠા ખાવામાં મોડું થતું હતું, તો મેં કીધું હાલ ફટાફટ મેગી ખાઈ લઈએ. અમારે બેયની જે હાલે ઈ તે એવું કરવાનું હે. તો હાલો હાલો ફટાફટ અમે એ કામ કરે ને પછી ભાણવડ જવા હાટું નીકળીએ. ભાણવડ જવા હાટું નીકળતા હતા અને ગોવો જાય ટ્રેક્ટરને ટોલી સર્વિસ કરાવવા. તે આ એક દી માદો ઉહેડ્યો ને તે દુનો એની જ છે, એટલે લખમણ કે નેવરો હોય તો કરાવે ને તે એ કે હું કરાવે વાંધો નેવરો હોય તે ગવા
આ ટોલી ચોખ્ખી કરીને જ નહીં.
હગો કી પણ ન એ જો બિનભાઈ આપણી આપણી ભાંડડાવની દેખે ને તો એના કઈ કામ ન થાય હે ને. કે જો એટલે માદો ઉડે અને એની મૂકી દીધો. એ કે ટોલી એની સોખી કરીને આ ગમે એ જોડવાના હોય તો કે ગોવા જોડે છે, મૂકવાના હોય તો કે જોડે છે. અને ગોવો ને અર્જન ઈ હે ને અને રાજુ એ ત્રણની ત્યાં લખમણ અસૂટ હક જ ન દે. આ ફલાણ ઢીકડું તો કે આ કરાવી જોતા, ઢીકડું પૂછડું તો કે કરાવી જોતા, મોટું કઈ કામ હોય તો મારા બાપાને ફોન કરે ને મારા કાકાને ફોન કરે. એટલે એને હા હા હગો આપણા ગામમાં તો આવ્યો પણ ગામ નહીં દબાવે. ગોવા આણું એવું કંઈક કરવું જો હે કે પાછા સુરત મોકલવો?
સુરત સિવાય એવું કાંઈ ન કર્યું.
હા હા તો સુરત જ જવા દઈએ. જો પોઈતી મોટરસાયકલ કાઢી લીધી ભણવે જવા હાટું ના છોકરાને મોકલે સર્વિસ કરાવવા, એટલે એવું હે. તો હારું હાલ ભાઈ આમ જે આવ્યો. હા દરવાજા થઈ ગયા આપડી, તે ભગવાનનું નામ લઈને બંધ કરી દ્યો. <laughs> કેટલો અસલ નો એવો રૂપવાળો ગેટ થયો.
ને ન્યાય તાળું મારવાની સિસ્ટમ અહીં આપી પાછી. જો હે ભારી જબરો બહુ છે. હોળ ફૂટનો હે કે સાડા હોળ ફૂટનો? હોળ ફૂટનો હે. હાલો તો આપણે હે ને ગાડી તૈયાર થઈ ગઈ, બેહે જાય. જતા હતા ને તો આવ્યા અમે અમારા ઘર હે ને આડું જ આવે મારા બાપુની વાડી, તે ન્યા આવ્યા. અને અમારા આ રેતી ડમ્ફર કાલે આવ્યું હે ખાલી થા કર્યું તેને ઝાકડા જો મારા બાપુએ કેવો સદુપયોગ કરી લીધો. અને આપણે ઝાકડાનો ઓલા હે ને તે ગાયું ત્યાંથી ટાઈટ આવતી હતી ને તે એવું અસલનું આડું રાખે ને કરી દીધું. અને અહીં જીગાઈ પણ ઓલી થઈ ગઈ અને રોગા પણ રોક્યા રાખે. ને અમારી ગૌ જો આ બધી ઊભી ગાયું. અને રોગા બાપ કાં હે આર્યો લે હારે લે હારે. ને આ અમારો હે ને મોટો આ વાડીનો કૂતરો હે, રૂઘો નામ હે, ઈવો હે. અમે આવીએ ને એટલે તેણે હાવી થાય કે ઘર આવ્યો. અને ઓલો કીનો હે ગોપલો? અ એક ગોપાલ હતો ને દે દીધો એ હે કદાચ હું હમણાં આવીને. ને રોટાવેટર હે ને આમ મૂકી દીધું મામે ભાણેજી બે થઈને દોઢ લાખ રૂપિયા મૂકે અને હાંકતા ને અને હાંકવું કેવા આમ નહીં હગા. જે આપણું રોટાવેટર હે ને આ હું કહેતી હતી ને કે અમે રોટાવેટર લીધું તો જોઈએ આ પડ્યું. અને મારી માં કામ કરતી હે. માં હું હે ને આવાની ત્યાંથી હે ને મારી માની એવી રાયડું નાખતી આવા. કાં કીએ રોટલા કર, રોટલા કરે મારી માં. ને જો આ એવા અસલ. હા
પછી જાજુ તો ખરી.
જો અમારી માં પથારો કરે ને બેઠી ને રોટલા ઘડે. માં ખાટા ટમેટા વિતરા લાગે.
ખાટા ટમાટર તો ઇતરા તાર બાપા હાજી કે મારે વાંજાઓ ના ઠોકરી પડે ગઈ તમારા ભાગની કરી હતી.
ઓ હા હાજી ઢોક.
લખમણ કે મારે તો વાંજાઓ પછી મેં મમ્મી રાત રાત કર્યા હતા.
ઓ ઠીક.
મેં ઢોકરી બે દાણ અમે આપણા હાર દહીં વાર કરી અને ડોહા હાર ઓલાની કરી રોગી.
હા ઠીક રોગી. હા મારા બાપુ હે ને દહીં ને સાહી વાળું ન ખાય એટલે.
લખમણ કે અમારે તો વાંજાઓ. હા, તુરદાર હિંગો માં પાકી ગયું થાય.
ઓ હા
જોતા નાથી ડમ્ફર નીકળે હતી હાવ.
હાલો હું મરચાં લે.
તમારે ઉતરી આવ્યા
અમાર ઢગલો કાયમ એટલા એટલા ઉતરે. આજ હું તરવા હાટું ઉતારે ને તે મેં મારા બાપ મૂર ને તો એવા અસલના હે.
તીખા કેવા છે?
એને પોપિયા કોઈ દી ડૂકે જ નહીં. જો આ પોપિયા હે ને બધાય આપણે ઘરના છે. વા મારવાડી એટલા હે અને અહીંયા એટલા હે. અમારે પોપિયામાં પાક પડ્યો અને મારા માની નીણી પોપિયામાં પાક પડ્યો એટલે એવા.
ઓલા અત્યારમાં ખેતર ઢારો એમાં તો બે ત્રણ મણી છે, કોઈ દેખતું ને આડો આવી જાય ને દાંડવીમાં ઉપડ્યો પાંચસો કિલાનો ઉતાર્યો આજે.
હા ને હા
ઓલાથી તો એકલાથી તો દેખીએ નહીં.
કે મામા ઘેર કે ડોહીને ખાવું હોય દી એટલું બીડ્યો હોય.
હા, ઢગલો પોપિયા થઈ પડે અમારે હે ને શિયારી કોરા પછી જીવા બી ઉગે ને એમાં નાખ્યા રાખીએ એટલે સાલું જ રીએ ઈ આગળ પાછળ આગળ પાછળ. કેરા પાઈ કેમ અમારા
કાં કેરા
ઓય હા છે ને નેત આવ્યા ને
આને તે હું કા ડોહે કાંઈક મૂકી દીધા હોય ને બીજા. હા, ડોહાન કઈ ને કેમ રહ્યો.
ઓલી લૂમ આપડી ઉતારી હતી ને એ મી પાછી ને જોઈ માં.
ઈ તો તું રામદે કાકા વાડી લઈ જતી હતી, વીડિયામ કહેતી હતી.
હા, તી એને નાથી મોહીને રાંભી મોહીને એને નાખી દીધા.
એ હા હા, ઈ તો તું કહેતી હતી. હા,
હા, ને પછી હજી આપણા બેના ને કારીના ત્રણેયના પડ્યા હતી. હાલ તો હું જેને જોઈતા તા મીને જોઈ.
તે તો તાર બાપુ અટાણે ગોતાર દીધી ભાઈ બે જોડી હતી.
મને આગળ જ યાદ આવ્યું આ પોપિયા ઉપરથી, યાદ જ નતું.
હા,
એની અડધી હજી તો અડધી લૂમ પડી મામાની વાડી વાળામને બધાયની.
ઓય હા,
હા
તો બાપુ આવી જ ગયો.
હા, ગયા ને ભાણવડ જતા જતા ને આપણું ટ્રેક્ટર આ છોકરા સર્વિસ કરાવે ને જાય.
ડીઝલ નખો
એટલી ટ્રાફિક કઈ ભાણવડ ભેગા હતા બે અઢી જેવું થઈ ગયું.
કઈ ક્યાં નથી ના.
પછી ઘેર તો બધું કમ્પ્લીટ કરીને આવ્યા હતા, પણ ઘેર કંઈ ખાવાનો ટાઈમ રહ્યો ને એટલે હવે આપણે આજ જમવા બેસી ગયા. અને જમવામાં હે હાલો હું કેમેરો ફેરવીને દેખાડી દઉં. જમવા આવી હું બિલનાથ હોટલમાં, એટલે હાલો હું કેમેરો ફેરવીને બતાવી દઉં કે આજ હું કામ ખાવાની હે. જો બટેકાનું શાક છે, મગનું શાક છે અને સેવ ટમાટર છે અને દાળ છે અને કાસામાં કાકડી અને કાંદા અને રાયતા મરચાં અને સ્વીટ અથાણું અને રોટલી બસ અને સાય. તો હાલો તમે પણ બધા જમવા. ભાઈ બકાલો વેચતા વેચતા હેઠા ઉતરે ને કે બુલેટ લઈ લો હવે, કે બીજો નો થાય. <laughs> મારી આવે છે. <laughs>
બરાબર વિડીયો ઉતાર લઈ.
હા બરાબર હો. અને બકાલું વેચતો તો જ્યાં આ વેચતો હતો છોકરાને ઉભાડી દીધો કે મારે આજ બકાલાનું નથી વેચ કરવું કે આટો મારે એમાં. અને અમારે હે ને ચા ઢગલો ટમાટરનો પડ્યો પણ એનો નહીં મેળ આવે, એટલે આ કેરેટમાંથી કાઢવાના હે. ને કાયમનું જાર શાકભાજી લેવા આવીએ ને તારે એ જ રામાયણ હોય કે કેરેટમાંથી બધું લેવું. બાપુ કેમ છે? મૂળમાં છે ને આજે તો? તો સારું. અમારા બાપુ હે ને ક્યારેક ક્યારેક જ મૂળમાં રહીએ હે ને, મૂળ વિખાઈ જાય છે પાછું. જ્યાં માન માન ભેગું કરીને મૂળમાં આવે તો હાન પડી જાય. હા, એટલે એવું હે. હાલે કાયમને જાણીતા થઈ ગયા. અને અમારે આ આવ્યા ને તારના એક જ જગ્યાએ શાકભાજી લઈએ. હવે આ સુરત રહેતા ને તાર ત્યાં એક અમિત પાસેથી જ લેવાનું હતું ને આ મુસાભાઈ પાસેથી જ લેવાનું, એટલે એવું હે. ચાલો હગાન શાકભાજી લેવા દઈએ, આપણે ડિસ્ટર્બ ન કરીએ, વાતને દેકારા કરીએ તેને બહુ બકાલ લેવું નહીં હોય એટલે. અને હું હે ને જોરિયું પકડવા જ ભેરી આવા, લેવાનું ને ન લેવાનું હોય ને એ મારે બહુ લેવાનું હોય, એટલે એવું હોય. રાખી દઈએ ને બુલેટ રાખી. મુસાભાઈ હે ને સકર મારવા ગયા ને તે બાપુ કહે અમને કે સ્કૂટી લેતા જાય, બુલેટ અહીંયા મૂકતા જાજે.
તો લેતા જાઓ, લેતા જાઓ ને, એમાં હું
હા તો લેતા જાય એમ. એમાં ને શું મોટી વાત છે?
તમારે જોઈએ, આપણે ના જોઈએ.
હા એ જ ને એમ. તો તમને મુસાભાઈ ખર્ચો કરાવવાનો છે એ?
હા, બુલેટ
હા નવું ઉતરાવવું એ કે
નવું લઈ એને કીધું જે થાય એ તારા મનમાં એમ ના રહેવું જોઈએ કે બાપા આ ના લઈ,
ન લઈ દીધો. હા હા એ જ ને.
એને જોઈએ, આપણે ના જોઈએ.
હા તો લઈ દઈએ. હાલો
છોકરા મોજમાં કરી લઈએ, પછી કાલ સવારે એમ ના કે મારો બાપા મને આ મનાય કરી.
મને આ ન કરવા દીધું એ ન કહેવાય.
સાચું.
જો આ કરે
હા, હવે હું કરી આવ્યો.
મુસાભાઈ આવ્યા તે હારું, નકર અમે તો સ્કૂટી લઈને જાતા જ. ના ના અમે સ્કૂટી લઈને ભાગી જતા હતા. હવે તો બાપાને કીધું તો કે લેતા જા, વાંધો નહીં.
બુલેટ સારું છે, વાંધો નથી.
સારું છે ને તો વાંધો નહીં. ગમ્યું ને તમને?
વાંધો નથી, સારું. નવું લીધું.
ના ના બાપા, તબેલા વાળા થોડું નવું લઈએ કઈ, એને જૂનું હાલે.
તબેલા વાળાનું લીધું ડીઝલ છે.
રોકડા આવ્યા, હપ્તા?
લે મુસાભાઈ
હા, રોકડા આવ્યા, હપ્તા આપ્યા? હપ્તાનો કઈ મેળ આવે તો મારો મેળ કરજો ને.
હપ્તા વાળું અમારે જ ને, જો કઈ મેળ આવે તો અમારે ફોર વ્હીલ લેવું, કીધું નહીં.
હા,
હપ્તે જો આપતું હોય ને તો ફોર વ્હીલ લેવું.
બીજો તો ઓલો મોટરસાયકલ ક્યાં ને મારી?
એ છે છે દૂધ ભરવાની છે, કેરિયલ વાળી ને દૂધ ભરવામાં.
એ વેચી નાખી. હા, દઈ દે ને, અમે બકાલા માલ.
<laughs> તો તમને સુરત થી કેરિયલ લઈ આવી દે તો ન હાલે?
ના ના, હા, આમાં કઈ કરવું?
આપણે ભાણવડથી આવે અને પૂગ્યા ને ત્યાં અઢી પોણા ત્રણ જેવું થયું હતું. અને હે હા અઢી પોણા ત્રણ જેવું થયું હતું તે આવે ને હું ઘડીક વાર હુએ ગઈ અને હે બસ બધાય કામકાજ લીધા હતી, એ આપણે કામ પૂરું કરીએ. તો આ હે ને મારી થેલીઓ ઘટતી હતી તે બે ત્રણ ઉત્યું ને એ તૂટે ગઈ હતી, તે પાછી આ બકાલું ભરવાની થેલીઓ લઈ આવી. અને બકાલું અમારે હે ને અઠવાડિયા ભરનું હોય, એટલે આઠ દીનું બકાલું, આઠ દસ દીનું બકાલું અમે ભેગું જ લેવે રાખીએ. તે આઠ દસ દિન બકાલું હોય તે કંઈ આપણે છૂટું છૂટું રાખીએ ને તો એ બધું બગડે જાય. તે એવા હાટું થઈને હું આ થેલીઓ જ રાખા, તે થેલીઓમાં આપણે ભરી દઈએ તો હવા એ ઓલી થયા રાખે અને બગડે પણ નહીં.
કાકી,
તે એવા હાટું થઈને હું આ પ્લાસ્ટિકની થેલીઓ બકાલું ભરવાની સ્પેશિયલ આવે જ છે, જો કે બધા વાપરતા જ હે તે ખબર જ હે, એટલે આ બકાલું ભર.
કારી થેરીમાં નથી લાગતું.
હે ના, કાળી થેલીમાં દીકરા આપણે નથી રાખતા ને.
કારી થેરીમાં.
તો જો આ બધું હે ને લેન બેઠી અને શોપિંગ તો ઘણું બધું હતું, પણ એ બધું હે ને દેખાડવામાં એમાં મારા મોજડી હતી, પાપડનું પાકીટ હે, બટેટા હે અને આ બકાલું હે. તે બકાલું હે આપણે બધું નોખું પાડીએ. અટાણું સુધી કઈ પરવાર આવી નહીં, બધું કામ કરી લઈએ ને તો મોડું થઈ જાય. તે બસ જો હું આગળ જઈ જતા વય જ આવવાના તબેલામાંથી, તે એવા બધા બકાલા હે ને ભરવાના હે ને, તે મેં કીધું નોખા પાડે અને ભરે નાખા, તે બધા પોતપોતાના ખાનામાં હરખા વ્યવસ્થિત ગોઠવાઈ જાય. તે જો એ બધું લીધું તે આગળ આગળ ફેલાવે તો દે આગળ, અને સુરપંખા આવે ગઈ હતી એ બધું આગળ હમું કરવાનું હે. એ શાકભાજી પણ હમું કરી દે. અને કેરી ખાવા વાળો ને પણ કેરી તો એ આવી.
ઓર.
હા.